અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આહા આહા, જય હો. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય મામા, જ ના થાય, ના થાય મામા. જય હો. જોજે બેન, જોજે, આમને બેન ને ધક્કો લાગી જાય, જોજો. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, જય હો. બાપો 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 આહા આહા આહા, હા બેટા, જય હો. આહા, ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં કાપે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી મારી મીઠુડી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. સાધુજી સાધુજી, સીતારામ સીતારામ. આહા, હાલો, આહા, જય હો. વાહ દીકરી. આહા આહા, ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને કે કાંગણિયાનો ડોલરિયો દેહ, ભાગશાળી ચારણ નો ભીમરાણા નેહ. દેહુર કાંગણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય. મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. જોજો જોજો. આહા આહા, વાહ બેટા વાહ. આહા. દસમા જ્યોતિર્લિંગ એ દાદો તે શિવ, જેની કૃપાથી છે જગના હરજીવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. એ કાન આવો તો માખણના માટ છે રે. એ આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે. કાન આવો તો માખણના માટ છે રે. હા ભાઈ ભાઈ ભાઈ, જય હો. આ જોઈ લ્યો, ડોલર નો હાર પહેરાવા આવ્યો અમને બે ને. જય હો. તાળિયાથી વધાવો, ડોલર ના હાર પહેરે છે પાટીદાર સમાજ. આહા, ખમા ખમા, વાહ ડોલર વાહ, વાહ ડોલરિયો. અહીંયા અઢારે વરણ બેઠા છે, કારણ કે સનાતન ધર્મનો માંડવો હોય ત્યાં કોઈ દી જ્ઞાતિવાદ હોઈ શકે નહીં. બધાય આવ્યા છે, પણ કડવા પાટીદારના જેટલા અહીંયા ગામો છે, અને હું તો અમેરિકામાં ભૂરિયાઓ ભાડે રહીએ છે, બોલો, પટેલના બંગલાઓમાં.
એવી જમાવટ કરી છે, પણ તમે વાતો જ આવવા દ્યો. હાવ આપ અમારા માયા મામા આપણા તખતદાનજી રોહડિયા દાન અલગારી, જેમણે મોજમાં રહેવું ગીત લખ્યું છે, મહાદેવ ભોળિયાનાથની જેમણે આરતી લખી, સોમનાથ મહાદેવ ભોળિયા, એ દાન અલગારીએ પટેલ માટે બે લીટી લખી. નકર એનું મન થાય તો જ લખે ને કોઈનું ન લખે, એમને ખબર છે. હા, એ કોઈનું ન લખે, એમણે પટેલ માટે લખ્યું. બોલો, પટેલ, કણબી પટેલ માટે એને શું લખ્યું કે કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી, કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી, અને ઝાંઝવાની પાછળ પડે નહીં તે કણબી. ઝાંઝવાને જળવા ન તોડે, પરફેક્ટ હોય તો જ. પણ કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી, ઝાંઝવાની પાછળ પડે નહીં તે કણબી, પોતાની મહેનતના પરસેવાનું બનાવીને અમૃત દુનિયામાં કોઈને નડે નહીં તે કણબી. કલ્પના અને ઘોડે ચડે નહીં તે કણબી, ઝાંઝવાની પાછળ પડે નહીં તે કણબી. આવી જમાવટ છે. તમે જુઓ જ્યાં આમ આમ બહુ બહુ સારું છે. અને વિદેશમાં એક એક શોરૂમ જોયો, અમારા એક કલાકાર ગયા ને એમનો શોરૂમ જોયો અમે, એમાં લખેલું હતું થોમસ ના પટેલ, પછી થોમસ, પછી પટેલ. શોરૂમમાં એવું લખેલું હતું, પટેલ થોમસ પટેલ. એટલે પૂછ્યું કે આ વચમાં થોમસ ને બે બાજુ પટેલ, આ શું? તો કે એકચ્યુઅલી પૈસા થોમસે રોક્યા છે. તો કે સરસ સરસ, શું આમાંથી કેવો લાભ, આમાંથી કેવું તમે કમાણા આ શોરૂમમાંથી? તો કે અમારે બે પટેલ થોમસ પટેલ, બે બાજુ પટેલ હતા ને, કે આ બે પટેલને બીજા આવા હાથ હાથ શોરૂમ છે, કે થોમસને અમારે કે હાથ હાથ શોરૂમ થયા. તો કે આ થોમસને શું થયું? તો કે એને ગુજરાતી પટેલનો અનુભવ થયો, ગુજરાતી બોલતા શીખી ગયો કે. એટલા માટે એવી મજા છે. એટલે પણ મામા આ તો આનંદની બધી વાતો છે, પણ હું એક વાત ઘણીવાર કરું છું, તારીખ સાથે આપને કહું. અહીંયા તારીખ તેર નવેમ્બર ઓગણીસો સુડતાલીસ હવારના પોરમાં દાદા સોમનાથના મંદિરના દર્શન કરવા માટે એક મહાપુરુષ આવ્યો. સોમનાથનું મંદિર તૂટેલું પડ્યું હતું, ખંડેર જેવું પડ્યું હતું. પગે લાગ્યો, હમીરજી ગોહિલના પાળિયાને જઈને પગે લાગ્યો, મારો બાપ તે મસ્તક આપી દીધું સોમનાથ માટે. અને પાછો વળ્યો એ મહાપુરુષ, દરિયાના ખારા પાણી એને એવું કહેતા હોય એવું લાગ્યું એને કે હે ભલા માણસ, દુનિયા તને લોહ પુરુષ કહે છે, લોખંડી પુરુષ કહે છે, પણ દાદો સોમનાથનું મંદિર તો તૂટેલું પડ્યું છે, ભારતની આન બાન ને શાન સોમનાથનું મંદિર તૂટેલું છે તો તું લોહ પુરુષ કહેવાનો. આવું દરિયો એને કહેતો હોય એવું લાગ્યું એને. અને વળ્યો પાછો ભાઈ, એ ડગલા દીધા એ મહાપુરુષે દરિયાને કાંઠે તેર નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસ ના તારીખે, અને ડગલા દઈને દરિયાના ખારા પાણીની અંજળી ભરી અને માણસે દરિયાને કાંઠે તેથી પ્રતિજ્ઞા કરી હતી કે એ વિદેશથી આવેલાઓ, એ વિધર્મીઓ, તમે અમારા સનાતનને તોડવાની ગમે એટલી કોશિશ કરો, પણ આ સોમનાથના મંદિરને પૂર્ણ રીતે ઊભું કરી અને માથે ધજા ન ફરકાવું તો હું સરદાર વલ્લભભાઈ પટેલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે સાહેબ.
અને એણે કરી બતાવ્યું ને એટલે અમે કાયમ એના ગીત ગાઈને વાતો કરીએ છીએ. બાકી ગાંઠિયા વણતા વણતા સુલમાં મોટા કરી જાય એના રાહડા ન હોય. ઘાસલેટ લેવા ગયો તો રોતો રોતો આવે એની થોડી વાતો હોય. પણ એ સનાતનની જ્યારે વાત આવે ત્યારે મને ગમતું એક ગીત આપને પણ ગમશે આ જ ઢાળનું. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. મારા સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આહા. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવલો ઇતિહાસ લખાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવલો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે સાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. આહા. આહા. અને તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના ભગવાન રાઘવેન્દ્ર સરકાર જ્યારે અયોધ્યા મંદિરમાં બિરાજમાન થવાના છે, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપોત ભગવાન રાઘવેન્દ્ર સરકાર, એના આપણે સાક્ષી બનવાના છે. એટલે હિન્દીમાં હું એકાદ કડી તમને કહું એટલા માટે. હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજે मेरे भारत का बच्चा बच्चा। બોલો તો બધા માતાઓ બહેનો તમે બોલો, આમ બરાબર સુર આપો. હજી એકવાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા. જય સિયા રામ, જય સિયા રામ. આહા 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 धन है वो वानर सेना जिसने सेतु को बना दिया। आहा राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। जय सिया राम, जय सिया राम, जय सिया राम। અને મૂળ ગીત ઉપર પાછો આવું તો જોધાને મૂળુના જબરા તે જો વાઘરના ભલાએ તોડ્યો તો જો, જોધાને મૂળું.
ના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો પરચાને ઓખો રંડાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
આહા આહા. અને એને તમે ભગવતી માં ઉમિયા કયો, એને મોગલ કયો, એને પીઠળ કયો, એને હોનલ કયો, એને ખોડિયાર કયો, કોઈ પણ નામ જુદા, શક્તિ તત્વ એક છે. એટલે આ મોગલની વંદનાની એકાદ કડી.
એ મોગલ નો હોય મેળો મેળો હોય મેળો મેળો,
મોગલ નો હોય
મેળો એ માય કર મેળો, હૈડે કપાર હેડો, નેહડાનો સૂદ મેળો મેળો. આવડ રણેથી ઉઠી ઉઠી આવડ રણેથી ઉઠી ત્રણ લોક પર તૂટી, ગજવે રે કાલ કોઠી, હોળ ગોળ છે મોતી. મોગલ નો હોય મેળો એ માય કર મેળો, હૈડે કપાર હેડો, નેહડાનો સૂદ મેળો, હૈડે કપાર હેડો, નેહડાનો સૂદ મેળો, હૈડે કપાર હેડો.